ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં તારીખ 3થી 5 જૂન દરમિયાન નેકની ટીમ મૂલ્યાંકન માટે આવી છે. ત્યારે કચ્છ યુનિવર્સિટીની સ્થાપના થયાના 2 દાયકા બાદ કચ્છ યુનિવર્સિટીમાં આવતી નેકની ટીમ યુનિવર્સિટી દ્વારા વર્તમાનમાં હાથ ધરાયેલ અને ભવિષ્યમાં હાથ ધરાનાર વિવિધ કામગીરીનું સર્વાંગી મૂલ્યાંકન કરશે. નેકની ટીમની આ મુલાકાત બાદ કચ્છ યુનિવર્સિટીની નેકની માન્યતા મળવાની ગતિવિધિ વેગેલી બનશે. કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલે જણાવ્યું કે નેકની ટીમ 3 દિવસ દરમિયાન હાઇબ્રિડ મોડ વિઝિટ કરવાની છે, જેમાં બે સભ્ય કચ્છ યુનિવર્સિટી ખાતે રૂબરૂ આવીને તો પાંચ સભ્ય ઓનલાઈન જોડાવાના છે. આ ટીમ યુનિવર્સિટીમાં 2018થી 2023ની સાલ દરમિયાન થયેલી શિક્ષણ સંશોધનની કામગીરી નિહાળવાની છે, તો નેકની માન્યતા મેળવવા હેતુ તૈયાર કરાયેલ સાત માપદંડની ગુણવત્તાની ચકાસણી કરવાની છે. શ્રી પટેલે ઉમેર્યું કે કચ્છમાં મૂલ્યાંકન હેતુ આવનારી નેકની ટીમ અધ્યાપકો દ્વારા લખાયેલ વિવિધ પુસ્તકો, સંશોધન પત્રોનો અભ્યાસ કરવાની છે. કચ્છ યુનિવર્સિટી દ્વારા આગામી 5 વર્ષમાં ઓડિટોરિયમ, કચ્છના કળા વારસાને ઉજાગર કરતા સંગ્રહાલય, વિદ્યાર્થીઓ દ્વારા બનાવાયેલ વસ્તુના વેચાણ માટે મોલ, શારીરિક સજ્જતા માટે જીમ નિર્માણ કરવા સહિતના પ્રકલ્પોનું પ્રેઝન્ટેશન ટીમ સમક્ષ કરવામાં આવશે. કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અનિલભાઈ ગોરે chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
યુનિવર્સિટી આપણી 2004થી શરૂ થઈ અને આજે આપણે 2025માં છીએ. હાલમાં નેકની વિઝિટ અત્રે આવી છે. નેક એટલે National Assessment and Accreditation Council, જે યુનિવર્સિટીને રેન્કિંગ આપે છે અને એ રેન્કિંગના આધારે યુનિવર્સિટી છે એ ક્યાં ઊભી છે એનો આપણને ચિતાર આવે છે. આ નેક રેન્કિંગ ઘણા વર્ષોથી આપણે રાહ જોઈ રહ્યા હતા. આજથી 3, 4 અને 5 જૂન 3 દિવસ એ વિઝિટ છે એ આવવાની હતી અને આજે એ લોકો આવ્યા છે. એમાંથી આ વખતે નેક દ્વારા હાઇબ્રિડ મોડમાં આ વિઝિટ કરવામાં આવી રહી છે. પાંચ મેમ્બર છે એ ઓનલાઈન જોડાયા છે અને બે મેમ્બર છે એ અત્રે આવેલા છે. એટલે બે મેમ્બર છે એ સ્થળ ઉપર છે અને પાંચ મેમ્બર છે એ ઓનલાઈન જોડાયેલા છે. આ જે બે મેમ્બર છે અને હમણાં અમે જે એમની સાથે જે ચર્ચાઓ થઈ એમાં આખો યુનિવર્સિટીનો ઓવરવ્યૂ શરૂઆતથી કરીને અત્યાર સુધીમાં, એમાં આપણે શૈક્ષણિક ક્ષેત્રે ક્યાં છીએ, રિસર્ચ ક્ષેત્રે ક્યાં છીએ, વિદ્યાર્થીઓ આપણા કઈ રીતે આગળ વધી રહ્યા છે, વિદ્યાર્થીઓની અંદર સ્કિલ ડેવલપમેન્ટ કયા કોર્સિસ આપણે કરાવી રહ્યા છીએ, આપણી પાસે અહીંયા ફેસિલિટી કેટલી છે, લાઇબ્રેરી ફેસિલિટી શું છે, સ્પોર્ટ્સ ફેસિલિટી કેટલી છે, એ બધી જ વસ્તુઓ ઉપર ડિટેલ ચર્ચા કરવામાં આવેલી છે. સ્ટાર્ટઅપ કરીએ છીએ તો આપણે વિદ્યાર્થીઓને કઈ રીતે ઉપયોગી થઈ રહ્યા છીએ, વિદ્યાર્થીઓ આપણા સ્ટાર્ટઅપમાં ક્યાં જઈ રહ્યા છે, પાણીના રિચાર્જ પોઈન્ટ આપણી પાસે કેમ્પસ ઉપર છે કે નહીં, એટલી બધી ડિટેલ ચર્ચાઓ છે. એ હમણાં જ એક સેશન છે એ પૂરું થયું. આવા 3 દિવસ છે એ અનેક જુદા જુદા પ્રક્ષેપની અંદર આ સેન્ટરને આ ડિસ્કશન છે એ ચાલવાના છે. આ બે જે સભ્યો આવ્યા છે એ આખા કેમ્પસની વિઝિટ પણ કરવાના છે. 3 દિવસના અંતે આ બે જે સભ્યો છે એ અને 5 જે સભ્યો ઓનલાઈન જોડાયેલા છે તેઓ એક પત્રકમાં ભરીને જે ગુણ આપવાના હશે એ નેક બેંગ્લોર, જેમનું હેડક્વાર્ટર છે, એમને એ લોકો આપશે. 700 ગુણ છે એ ક્વોન્ટિટેટિવ મેઝરમેન્ટના છે અને 300 છે એ ક્વોલિટેટિવ મેઝરમેન્ટના છે. આપણે એસએસઆર એટલે કે સેલ્ફ સ્ટડી રિપોર્ટ યુનિવર્સિટીનો એ ઓલરેડી ભરી દીધો હતો, એને લગભગ 2-2.5 મહિના જેવો સમય થયો છે. તો એના ગુણ એ લોકોએ ઓલરેડી પોતાની રીતે થર્ડ પાર્ટી એસેસમેન્ટ દ્વારા મૂકી દીધા હશે. બાકી જે 300 ગુણના જે આ કમિટી છે એ એસેસમેન્ટ કરશે અને 700 વત્તા 300 એટલે કે 1000માંથી કચ્છ યુનિવર્સિટીને કેટલા ગુણ આવે છે એના ઉપરથી આપણો નેકનો ગ્રેડ છે એ નક્કી થશે. નેકનો ગ્રેડ આવે તો ગવર્મેન્ટની ગ્રાન્ટ, એ પછી સ્ટેટ ગવર્મેન્ટ હોય કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય, તો એની ગ્રાન્ટમાં અનેક ગણો વધારો થઈ શકે છે. બીજું, નેક આવતા આપણા વિદ્યાર્થી એક જગ્યાએથી બીજી યુનિવર્સિટીમાં ગુજરાત બહાર જતા હોય તો નેકના ગ્રેડ ઉપરથી પણ એક પ્રકારે એમને વધુ સારી જગ્યાઓએ પ્લેસમેન્ટ પણ મળી શકે છે, સારી ઇન્સ્ટિટ્યૂટમાં એમને ભણવાની તકો પણ મળી શકે છે. એટલે આપણા વિદ્યાર્થીઓને પણ આ ક્ષેત્રે છે એ ખૂબ જ નેક ઉપયોગી થઈ શકશે. વધુ ગ્રાન્ટ મળશે તો વધુ ફેસિલિટીઝ આપણે વિદ્યાર્થીઓને આપી શકશું. એટલા માટે આ નેક એ ખૂબ જ અગત્યનું છે અને એનો આ 3 દિવસની મિટિંગ છે એ હાલ હમણાં ચાલી રહી છે. કચ્છ યુનિવર્સિટીનો સારો ગ્રેડ આવશે એવી અપેક્ષા છે.
દરમિયાન આજે પૂર્વ સેનેટ સદસ્યોએ કચ્છ યુનિવર્સિટી ખાતે ધસી જઈને કોઈપણ પ્રકારની સુવિધાઓ ન હોવા છતાં પણ કચ્છ યુનિવર્સિટી ખામીઓ બાબતે ઢાંક પીછોડો કરતી હોવાનો આક્ષેપ કર્યો હતો. આજે પૂર્વ સેનેટ સદસ્ય રમેશભાઈ ગરવાની આગેવાનીમાં હાસમ સમા, ધીરજભાઈ કિશોરદાન ગઢવી, શક્તિસિંહ સહિતના સદસ્યો યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા અને નેકના સભ્યોને મળવા માટે રજૂઆત કરી હતી. જો કે પોલીસ દ્વારા તેમને અંદર જવા દેવામાં ન આવતા આખરે કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અનિલભાઈ ગોરે બહાર આવીને તેમની રજૂઆતો સાંભળી હતી. રમેશભાઈ ગરવાએ chanchal news સાથે વાત કરી હતી.
કચ્છના ઉચ્ચ શિક્ષણ માટે આજનો દિવસ એક કમનસીબ અને એક કાળો દિવસ હું કહું તો એ પ્રકારનો છે કે આજે કેન્દ્ર સરકારની નેક માન્યતા માટેની એક મૂલ્યાંકન ટીમ અત્રે આવેલી છે બેંગ્લોરથી.
આ ટીમ પાસે કચ્છ યુનિવર્સિટી આજથી 6 મહિના પહેલાં એક આખો બોગસ અને ફરજી બનાવેલો એક રિપોર્ટ 15,000 પેજનો સબમિટ કર્યો છે. આ રિપોર્ટમાં આંબા આંબલી બતાવેલ છે. ખરેખર જે રિપોર્ટમાં બતાવેલ પિક્ચર અહીંયા ક્યાંય પણ છે જ નહીં. નથી યુનિવર્સિટીમાં કોઈ માળખાકીય સુવિધાઓ નથી, અધ્યાપકો નથી, રિસર્ચને લગતા કોઈ કામ કરવાવાળા માણસો નથી, કોઈ હોસ્ટેલની સુવિધા, એજ્યુકેશનની સુવિધા, કોઈ પ્રકારનું કંઈ પણ નથી. છતાં પણ આ લોકોએ નેકને ખોટા પિક્ચર રજૂ કરી અને એમને માન્યતા માટેની એક અહીંયા ટીમ આવી છે, એમને આંબા આંબલી બતાવીને માન્યતા માટેની એક તજવીજ હાથ ધરી છે. ત્યારે અમે એ જે કચ્છ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ તરીકે હું અને મારી સાથે અન્ય મિત્રો જે કચ્છના શિક્ષણની જેમને ચિંતા છે બધા સાથે મળીને આજે અમે નેકની ટીમ પાસે, અને જોકે અમે છેલ્લા એક અઠવાડિયેથી નેકને બેંગ્લોર લેટર મેલ કરી કે અમને સમય ફાળવો. ગઈકાલે નેક બેંગ્લોરે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ રજિસ્ટ્રારને મેલ કર્યો છે કે અમને અગ્રતા ક્રમે સાંભળવા, છતાં પણ આ કુલપતિ પોતાનું પાપ છુપાવવા માટે દાદાગીરીના રૂપે ગઈકાલે પોલીસને જાણ કરેલ છે કે આ લોકોને અમે શિક્ષણ, અમારી પાસે નથી કોઈ હથિયાર, અમે બધા શિક્ષણવિદ છીએ. હું પોતે પીએચડી ડોક્ટરેટ થયેલો છું. અમે અને કાયદાને માન આપવાવાળા માણસો છીએ. અમે બધા સાથે મળી રજૂ યુનિવર્સિટીના મેઇન ગેટ પાસે જ અમને બી ડિવિઝન પોલીસે અને અમને રોકેલા છે અત્યારે. અને ખરેખર આ પોલીસ પણ અમે એમના બાળકો માટે કામ કરીએ છીએ. આજે પોલીસના બાળકો પણ આ યુનિવર્સિટીમાં ભણે છે. એમને ખરેખર કચ્છની અંદર જે કથળી કાયદો વ્યવસ્થા કથળી છે, દારૂ જુગાર બેફામ થાય છે, એના ઉપર ધ્યાન દેવાને બદલે શિક્ષણની વાત છે, એમને અમારી સાથે જોડાવવું જોઈએ, બદલે અમને અહીંયાથી આગળ જવા દેતા નથી. અને યુનિવર્સિટી સત્તાધીશો પોતાનું જે પાપ કરેલું છે, જે નેક ટીમને ગેરમાર્ગે દોરેલ છે, એ પાપ છોડવા માટે પોલીસને અમને આગળ કરે છે. એટલે ખરેખર આજનો દિવસ કચ્છના શિક્ષણ જગત માટે એકદમ કલંકિત અને કાળો દિવસ છે.